આજથી પાંચેક દિવસ પહેલાં ઇન્દ્ર ઉપાસનાનો એક વિડીયો યુટ્યુબ ઉપર અપલોડ કરેલો. કેટલાક મિત્રોએ પૂછ્યું કે આ વિડીયો શા માટે તમે યુટ્યુબ ઉપર મૂકો છો? તો એના મૂળ 30એક વર્ષ જૂના છે. 30 વર્ષ પૂર્વે જ્યારે હું કોલેજમાં અધ્યાપક થયેલો ત્યારે ગ્રંથાલયમાં ફરતા ફરતા ઋગ્વેદ ઉપર મારી નજર પડી. કુતૂહલવશ મેં ઋગ્વેદ મેળવ્યો અને એનું વાંચન કર્યું. તો ઋગ્વેદની ઋચાઓ, ઇન્દ્રની ઉપાસના, વૈદિક દેવી ઉષા, પૂષા અને આપાની ઉપાસના ની ઘણી બધી ઋચાઓ વાંચવામાં આવી. અને બાળપણથી મારા ગામમાં જે પલ્લી નીકળતી એ પલ્લીના દ્રશ્યો મારી આંખ સામે તરવરવા માંડ્યા. અને આસપાસના ગામોએ જ્યારે શુકન ભરાતા ત્યારે લોકોત્સવમાં પણ ગયેલો. તો એ બધું મારા ચિત્તમાં એકાએક ઝબકાર થયો અને એ ઝબકાર મને વેદોમાં ઊંડાણમાં લઈ ગયો અને સમજમાં આવ્યું કે ભાઈ, ઇન્દ્રની ઉપાસના તો આજે આ લોકમેળાઓમાં જીવિત હોય એવું લાગે છે. વળી પાછો એક બે વર્ષ પછી ફરી એ મેળાઓમાં આંટો મારી આવ્યો, જોયું, ફરી વેદને તપાસ્યો. એમ લાગ્યું કે ભાઈ, આનું તો ડોક્યુમેન્ટેશન કરવા જેવું છે, આનું દસ્તાવેજીકરણ કરવા જેવું છે. અને એ વખતે વિડીયોગ્રાફરને શોધી અને આ મેળાઓ આજથી 27 વર્ષ પહેલાં એનું ફિલ્માંકન ઘરના ખર્ચે પણ કરવું એમ નક્કી કરી અને આગળ વધવાનું શરૂ કર્યું. તો એ 1997માં આ બધા ગામોએ ફરી ફરી અને વિડીયો ફિલ્મો બનાવી. આ વિડીયો ફિલ્મો 27 વર્ષ સુધી મારા કબાટમાં પડી રહી અને મને એમ થયું કે ભાઈ, આ બધું પડ્યું રહેશે, કાળના પ્રવાહમાં નાશ પામે તે પહેલાં પ્રજાનું છે ને પ્રજા સામે આપણે મૂકી દેવું જોઈએ. તો સારું માધ્યમ આ યુટ્યુબથી સારું માધ્યમ મને કોઈ દેખાયું નહીં કે પ્રજા સુધી પહોંચાડવું હોય તો આ એક સારું માધ્યમ છે. માટે મેં આ વિડીયો યુટ્યુબ ઉપર અપલોડ કરવાનું શરૂ કર્યું છે. જુઓ, આપણે ત્યાં સરકારમાં સાંસ્કૃતિક મંત્રાલયો ચાલે છે. આ સાંસ્કૃતિક મંત્રાલયોના મિનિસ્ટર હોય, સચિવ હોય, એનું ફંડ હોય, પણ સાંસ્કૃતિક મંત્રાલયો આ દિશા તરફ હજુ સુધી ગયા નથી. આવું પરંપરાગત વૈદિક પરંપરા આજે જીવિત છે એવું એમને મેસેજ કોણ પહોંચાડે, કોણ કન્વે કરે અને એમને પણ એમાં કેટલો રસ. પછી આપણે ત્યાં યુનિવર્સિટીઓ પણ છે. આ યુનિવર્સિટીઓના અભ્યાસીઓનું ધ્યાન પણ આ બધા પરંપરાગત મહોત્સવો તરફ ગયું નથી. ત્યારે આ જે મારી પાસેનું કામ પડ્યું છે એ કામને પ્રગટ કરવાનું બીજું માધ્યમ સામાયિકો હતા, પણ સાહિત્યના સામાયિકો આવા લેખો પ્રગટ કરે ખરા? પહેલાં તો એ પ્રશ્ન થાય. અનેક તંત્રીઓનો સંપર્ક કર્યો, પણ ભાઈ આ સાહિત્ય નહીં હોવાના કારણે અમે કઈ રીતે એમાં અમારા મેગેઝિનમાં સમાવીએ? જ્ઞાતિ મેગેઝિનો તરફ દ્રષ્ટિ કરી, એમને પણ અનેક વાર વિનંતીઓ કરી, પણ એ લોકો પણ આવા આર્ટિકલો છાપવા સંમત કઈ રીતે થાય કે એમની પણ હવે આ દિશાની સૂઝબૂઝ હોવી જોઈએ ને. માટે કરીને આ વિડીયો યુટ્યુબ ઉપર અપલોડ કરવા અને પ્રજા સમક્ષ પહોંચાડવા કે આપણી આ સાંસ્કૃતિક ધરોહર ભાવિ પ્રજા સુધી જળવાઈ રહે એટલા ઉદ્દેશથી જ આ યુટ્યુબ ઉપર અપલોડ કરવામાં આવી રહ્યા છે. જુઓ, વિશ્વમાં 5000 વર્ષ જૂની ઇન્દ્ર પૂજા, વિશ્વમાં 5000 વર્ષ કે તેથી જૂની ઉષાદેવીની ઉપાસના, વૈદિક દેવી દેવતાઓ વિધિ વિધાનમાં કે જે તે જ્ઞાતિઓના કરબટામાં આજે પણ જીવિત છે. એ જ્ઞાતિઓને પણ ખબર નથી કે ભાઈ અમે આ વૈદિક દેવી દેવતાઓની ઉપાસના કરીએ છીએ. મંદિરોનો ઇતિહાસ તો 2000 વર્ષનો છે. માત્ર 2000 વર્ષ પહેલાં કોઈ પ્રાચીન મંદિર ગુજરાતમાં હોય તેના કોઈ પુરાવા આપણને મળતા નથી. એ પહેલાં તો પ્રકૃતિના તત્વોની પૂજા હતી અને એ જ પૂજા આજે જીવિત છે. આ પૂજાને જાળવવા માટે, આ પરંપરાને સાચવવા માટે ભાવિ પેઢી એને સારી રીતે માણી શકે, જાણી શકે. ભારતીય સંસ્કૃતિ આ હતી. હવે તો આ ઇન્દ્ર પૂજાના મહોત્સવો ઘસાતા ગયા છે. અમુક ગામોએ તો પાટીદારોએ ગામ ખાલી કરી દીધા છે, એટલે શુકન જોવાતા પણ નથી, અથવા તો જોવાય તો અમુક મર્યાદામાં જ જોવાય. જે તે ઘરમાં જે વિધિ થતી હતી એ હવે તો એક પણ ઘર પાટીદારોનું ના હોય તો એ કઈ રીતે એની વિધિ વિધાન કરવાના? એ ઘરમાં તો બીજી જ જ્ઞાતિઓ રહે છે. માટે કરીને આ વિડીયો યુટ્યુબ ઉપર અપલોડ કરવા અને ભાવિ પેઢી માટે આ સચવાઈ રહે એટલા ઉદ્દેશથી જ અમે આ કાર્ય કરી રહ્યા છે, એ આપની જાણ સારું. આપણે જે ગોરાદ ગામના શુકન જોઈ રહ્યા છે એ ગોરાદ ગામ ઊંઝાથી 19 કિલોમીટર અંદાજિત દૂર આવેલું છે અને મહેસાણાથી પણ એટલું જ 18 કિલોમીટર દૂર આવેલું આ ગામ છે. ગોરાદ ગામે મલાઈ માતાના શુકન જોવામાં આવે છે અને અમે આજે વિડીયો ફિલ્મ બનાવી મલાઈ માતાના શુકનની, એ તારીખ 4/5/97 રવિવાર અને ચૈત્ર સુદ બારસના દિવસે તેમજ 5/5/97 સોમવાર અને ચૈત્ર સુદ તેરસના દિવસે અમે તે ગામે જઈ અને વિડીયો ફિલ્મનું શૂટિંગ કરેલું. હવે આ મલાઈ માતા એટલે શું? તો મલાઈ માતા વિશે ગ્રામજનોમાં ત્રણેક કિંવદંતીઓ ચાલે છે. મલાઈ માતાના મંદિરમાં 5 ભાઈના મસ્તક અને એક બેનનું મસ્તકની પ્રતિમા, મસ્તકો એ પ્રમાણમાં મોટા છે. એક જ મંદિરમાં આ 6 મસ્તકો પૂજાય છે. તો એક કિંવદંતી અનુસાર 5 ભાઈની આ બેન આણું વળાવીને પાછી આવી રહી હતી ત્યારે માર્ગમાં ધીંગાણું થયું અને આ ધીંગાણામાં એના 5 ભાઈઓ કામ આવ્યા અને બેનને સત ચડ્યું અને બેને શત્રુઓનો નાશ કરી અને આ ભૂમિમાં સમાઈ ગઈ, માટે આ મલાઈ માતા છે એવી એક દંતકથા ગ્રામજનોમાં છે. હવે આ 5 મસ્તકોનો અભ્યાસ કરતા એવું જણાયું કે એમાં 3 મસ્તકો, ભાઈઓના જે 3 મસ્તકો છે એમાં 3 મસ્તકો પર જટા મુગટ છે અને 2 મસ્તકો ઉપર આપણે કિરીટ કે કરંટ પ્રકારના મુગટ હોય એવા કંડારવામાં આવ્યા છે. એક આ દંતકથા અને બીજી એક દંતકથા એવી કહેવાય છે કે આ પાલવ વન હતું. પાલવ વનમાં ફરતા ફરતા પાંડવો એ અહીંયા રોકાયેલા, એટલે આ 5 પાંડવોના 5 મસ્તકો અને બીજા એક કુંતા માતા હતા. તો આ કુંતા માતાનું મસ્તક એ આમ આ પાંડવો અને કુંતા માતાની પૂજા થાય છે એવી એક કિંવદંતી છે. ત્રીજી એક દંતકથા એવી કહેવાય છે કે આ આહીરોના દેવી છે અને આહીરોએ આ ગામ છોડી દીધું પછી પૂજા અહીંયા આ લોકો કરે છે અને એની પાછળથી આટલું ધન નીકળેલું અને નવું મંદિર બનાવ્યું એટલે એમાંથી ભોયરું પણ નીકળેલું. બાજુમાં જ પાટીદારો એક ભવ્ય મંદિર બનાવ્યું છે મલાઈ માતાનું. આ મંદિર તો યથાતથ એમના એમ રાખ્યું જ છે અને બાજુમાં મલાઈ માતાનું એક મંદિર બનાવ્યું છે. બાજુમાં ઉમિયા માતાની એક મૂર્તિ મૂકી છે અને જમણી બાજુ અંબાજી માતાની મૂર્તિ મૂકી છે. અને આપણા 18 જ્યોતિર્લિંગો આસપાસ નાના નાના મંદિરો બનાવવામાં આવ્યા છે. હવે આ મલાઈ માતાના શુકનનો હાથીઓ નીકળે છે એવું ગ્રામજનોનું કહેવું છે. હવે આ હાથીઓ જે બારસનો હાથીઓ નીકળે એ માઢિયા શાખના પાટીદારોનો નીકળે છે અને એ જે હાથીઓ નીકળે એ કૃષ્ણ પક્ષનો નીકળે છે અને તેરસના દિવસે જે હાથીઓ નીકળે તે હોમાત શાખના પાટીદારોનો હાથીઓ નીકળે છે અને એ હાથીઓ તેરસના દિવસે હોમાત શાખના પાટીદારો કાઢે છે. તો આમ આ હાથીઓ કાઢવા માટે પરંપરાથી ગામના તળાવની પાળે આવેલ પીપળનું ઝાડ જે 18 ફૂટ લાંબુ ડાળું એનું કાપી લાવવામાં આવે અને એ પીપળના લાકડાના ડાળામાંથી આ હાથિયાને બનાવવામાં આવે અને એની સૂંઢ હાથિયાની એ ગુંદીના લાકડામાંથી બનાવવામાં આવે, કાળું કાપડ વીંટાળવામાં આવે, 11 ફૂટ જેટલું ગાડા ઉપર એની બાંધવાની પણ કલા અદ્ભુત છે. એને કાપડ કાળું વીંટાળવામાં આવે અને ગુંદીના લાકડાની સૂંઢ બનાવવામાં આવે અને ઉપર એક ઇન્દ્રનું છત્ર ફેરવવામાં આવે. ગોળ મસરૂના લાલ ચૂંદડીવાળા કાપડમાંથી અસ્તર નાખીને એક છત્ર ફેરવવા અને ગોળ ગોળ લોટાની અંદર એવું ગોઠવ્યું હોય, એની નવા ગાભામાંથી બનાવ્યું હોય તો એ ફરે ત્યારે એમ લાગે કે ખરેખર આ ઇન્દ્રનો રથ જઈ રહ્યો છે, એવી આભા તમને દૂરથી ઊભી કરે. અને દરેક પાટીદારો ઘેર ઘેરથી એ કાકડાઓ કાપી લાવ્યા હોય અને એ આવીને સળગાવે અને કાકડા લઈને એ આખું આ માઢિયાઓનો રથ અને બીજા દિવસે સોમાતવનો રથ ગામના મોટા માઢ આગળથી મલાઈ માતાના મંદિરે જાય અને ત્યાંથી ગોળ આંટો મારીને એ હાથીઓ પરત આવે અને હાથિયામાં 4 બળદ જોડવામાં આવે. 4 બળદ અનુક્રમે અષાઢ, શ્રાવણ, ભાદરવો અને આસો એમ ગણવામાં આવે છે અને એના ઝરવા ઉપરથી આ લોકો આ ઇન્દ્રના વાહનમાં જોડાયેલા બળદના ઝરવા ઉપરથી આ પાટીદારો આ મહિનો વધારે વરસશે એમ નક્કી કરે છે. તો આવા ઇન્દ્રના વાહનવાળા હાથિયા નીકળતા હોય એવા તો અનેક ગામો છે અને દરેક ગામોએ આ પરંપરાથી આ શુકન જોવાની વિધિઓ પણ જુદી જુદી છે. હાથિયાને કઈ રીતે પૂંખવો, કઈ શાખના પાટીદારોની સ્ત્રીઓ ક્યારે એને પૂંખશે, એને વધાવવો કઈ રીતે, એ એના પણ આ લોકોના પરંપરાગત નિયમો છે અને નિયમો પરંપરાથી એ પાળે છે.
અને રાત્રે નાયકો આ ગામોએ ભવાઈના વેશો ભજવે છે અને અનેક ગામના લોકો આ હાથીઓ જોવા માટે આવતા હોય છે. આવી એક અદ્ભુત પરંપરા અનેક ગામો હોય છે. તો આ મલાઈ માતાના શુકનની જે પરંપરા છે એને આપ આ યુટ્યુબના માધ્યમથી નિહાળો એવી અભ્યર્થના સહ.